ગુજરાતના સુરતમાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર થયું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ વરસાદ વચ્ચે પણ સુરતીઓનો ઉત્સાહ અનેકો છે. તો સુરતીઓનો garba પ્રત્યેનો જ પ્રકારે ઉત્સાહ છે તે અટક્યો નથી. માંડવીના કરંજ ગામે ખેલૈયાઓ વરસાદમાં ભીંજાતા માતાજીના ગરબે ઝૂમ્યા અને વરસાદની મજા સાથે ગરબાનો આનંદ માણતા ખેલૈયાઓ ઉત્સાહભેર નવરાત્રીની ઉજવણી કરી રહ્યા છે.